ચલો ભાઈ, શેભર નીકળ્યા અમે, લાલભાઈ બધા શેભર.
બાબા, આપણે તો શેફર આમ ફરક છે બધા.
અને આઈ તો જ્યાં આવે ઠેકાણ કમ્પ્લીટ આવી જાય.
આઈ તો જાય શેભર કમ્પ્લીટ.
હા શંકરજી,
અરે આઈ ગયા યાર લાલભાઈ, તમને ખબર નહીં?
એટલે એટલે હું જોઈ ના હોય એટલે હું
અલ્યા મંદિર છે બાપજીનું.
એવું છે એમ.
ઓહો, લાખ પછે મજે એટલે દર્શન કરવા પડે તાને.
લે હડો તાર. ના કરવો તો પડે ભાઈ દર્શન તો.
એટલે જ મેં બધાને વહેલા ભેગા કર્યા હતા તાને.
હોવે
આ વીરમો ભાઈ ધંધો મૂકીને ના આયા,
હોવે, એને પાછી મોટી દુકાન છે પાછી મોટી બધી.
મોટી દુકાન છે.
અને મારે તો ઘરા ગાઈ આવીને જતો રહે, શું કરવાનું?
આ તમે ગાયો પાતા પાતા ના તાને પછી
હા, આ શેવ બધું વેચાય છે ના હોય એને?
આ તો મેળો ભરાય છે, હોય તો મેળો.
એવું છે એમ,
ઓહો, મેળો ભરાય છે મોટો. તો આપણા મોડા એટલે કોઈ કેટલી વસ્તી હમાય ના.
એવું છે એમ.
ઓહો, તો કેટલી વસ્તી જાય જુઓ.
હા, એવું છે.
આ રહ્યો, આ તો
હા, ઠંડુ છે.
એ ઠંડુ છે. ઓવે,
ઠંડુ ના કોક લીલું લીલું છે.
લીલું લીલું.
કાલા ખટ્ટા કોક એવું લખ્યું છે.
હા, ઠંડુ ઠંડુ. આ જો આપણે વાલજી એકલા પીવી છે.
અલે ભાઈ જે, એટલે તમે હેડો કે હેડો તો મંદિર આવી ગયું છે ભાઈ.
મંદિર હજી ગેટ છે મોટો, ઓમ ફાડી.
એવું છે, આમ ફરીને જવાનું છે એમ.
ઓવે ઓવે, મંદિર છે.
હા, તો બરાબર.
અરે આ તો ભોખરા જેવું લાગે છે.
એટલે જબ્બર સર લે આનો.
આ વાલસીન તો મુકતા જાઓ.
હા, અરે વાલજી, તારે વાલે આવું છે?
બોલો, પેલી છત્રી રહી, છત્રીમાં
અલે સતી એમાં રહી જાકે.
ચાલો. ઓય તો વાઘ ચિત્રો ભેંસો.
ભેંસો બીજી હોય તો પા.
આ ભોખરો છે. મંદિર ગરુ મહારાજ નું ઉપર જો પેલું ખાલે. ઓમ ઓમ રહ્યો રહ્યો, ગરુ મહારાજ નું છે.
ઓહો,
તે વાલજી, એટલે ટ્રાફિક કેટલી છે ના કોઈ?
બહુ ટ્રાફિક ચાલે હોય તો.
અલ્યા હાલ તો ઉતરી ગયું, વહેલા ફૂલ ટ્રાફિક હતું.
તમને ખબર?
હું વહેલા દર્શન કરવા આવવાનો હતો પણ તમારે હાથ કરવા રહ્યો એટલે જ આવ્યો.
એવું છે?
મેં ભાઈબંધને ફોન કર્યો હતો.
ના ના, હેડો જતા હેડો, ટ્રાફિક ઓછું થઈ ગયું છે.
ઓહો, તાના આ તો ફૂલ ટ્રાફિક.
માજી, તમે છે ગામનો છો?
અમે ચલમ કટ્ટા.
સલીમ કોટલો ભાઈ છે આયા છો?
આ ભોગ મારા દર્શન કરવા.
આજ પૈસામાં એટલે.
આજ પહોંચેમ છે ને
હા, ગોગા મહારાજ સારું કરજો.
એ જય જય ગોગા.
લે હાડો ભાઈ તમે.
અલે આ હું ચાલે
અરે હરિયા હેના ગાલ્યા છે ભાઈ?
અલે આ આ પાંચ હરિયા છે.
હા, આ શું કરવાનું?
ઠીક કર હું જાતા.
ખાવાનું ખાવાનું.
અલે મરી જાવ, મેકી દો, મરી જાવ.
અરે ઝેર તો નહીં કે મોય ઓવે ને કે અમોને તો બીક લાગે છે ભાઈ.
આ તો પેલું કોણ છે મેઠું?
મેઠું પણ આ તો લેડીસો નું ખોય છે એમ ચોકતાનું માજી અમોને ખબર પડે.
ઓ વાહ, ઓ વાહ.
હા હા
હા, લે હેડો તાર દર્શન કરવા. એ લાલભાઈ, ગેટ આવી ગયું.
એ વાત કમાન દાબી દાબી પેલા પબ્લિક બધી ભેગી થઈ.
લે હેડો લે ભાઈ.
વીર બાબા, આ ગેટ આવી ગયો, દર્શન કરવા જવાનું છે.
હા બોલો. લે હેડો.
એટલે ગેટ પર આવી ગયો છે.
લાલભાઈ જુઓ, લખ્યું છે કે ના લખ્યું?
તો છે.
કે ભાઈ ગોગા મહારાજ, જય ગોગા મહારાજ.
તાના રામ જય ગોગા મહારાજ, જય ગોગા મહારાજ.
એ શું હેડો
હવે મંદિર આવી ગયું છે આપડે.
આ મારો
ઓહો, બૂટ હોય કાઢવાના છે.
ઓય બુટ કાઢવાના એવું છે.
ઓહો, બૂટ ચપ્પલ હોય ના હોય કાઢી દો.
ઉવા કોક લઈ જા હોય કાઢજે મને.
હોય હોય. અલ્યા સોનતુડું ખોવરાય ના જાય એક.
અલ્યા ગેડુજી, તમારા છોકરાને હસવજો.
આ મારા છોકરાને હું હાથો હો કાકા, તમે ચિંતા મત કરો.
ઓહો, ફૂલ છે હોય તે આપડે આવે દર્શન કરી દઈએ.
હા,
ચાલો હેડો, ભીમા પાલે હેડો.
ઓય, એવું કીધું સીતા મારો.
હા, ધજાઓ કેટલી બધી.
જબ્બર બનાવી છે. ઓહો, ઘણો દે તો.
જો ગોગા મહારાજ નો હાથ કેટલો છે આપણે.
હા, જુઓ જુઓ, હોય આવો, જુઓ કરે.
એ ગોગા મહારાજ
દર્શન કરો, દર્શન કરો બધા. લાલભાઈ રોજ બાજીને દર્શન કરો. સંતો વીરમા બાના બાડ્યો.
આઈ ગયા.
વીરમાં
હેડો
ટ્રાફિક તો બહુ છે ને, હવે કેમ કરશો?
હેડો પાછળ.
પાછળ હેડો.
અલે શેતલભાઈ, આ જો તકરા
હા, આ તો બધા નાગનું મંદિર છે.
ચાલો, કેવું મસ્ત બનાવ્યું છે ને ભાઈ.
ઓવા, મસ્ત બનાવી છે. કળિયાઈ જુઓ, ત્યાં ભર્યું ગોગો મહારાજ કહેવાય.
એકલા નાગ નાગ જ છે ને.
બધા નાગ જ છે, જુઓ મંદિર બધા.
બનાવવાળા ધન્યવાદ છે કે ભાઈ.
હા, બંના બહુ ધન્યવાદ. ચલો વધે હેડો. મજા આવી જાય લાલભાઈ?
હા, મજા આવી ગઈ.
તો લાખ પશમ નો દિવસ છે, મજા આવી જાય. આ જુઓ જુઓ ખાલી, આ જુઓ આખું મંદિર.
બાબા જોયું તું મંદિર કદી આવું?
ના, પહેલી વાર આવ્યો છું હું.
લાલભાઈ, તમે જોયું?
ના ભાઈ, આપણા લોકો તો યાદ આવે.
અલ્યા, તમે જોયું તું ગેડુજી?
ના, પહેલી પહેલી વાર જ આવ્યો છું.
તમે તો તમે શંકરજી આવતા હોય ના ભાઈ.
હું જોયું તાર, હું દર્શન કરવા આવું જ છું.
હા, એટલે તમને ખબર.
પોશામાં પોશામાં
હવે મારે એમ કરજો, પોસમે પોસમે આપું.
હું એ તો સપનામાં નથી.
એવું છે, સપનામાં નતું જોયું.
ના,
જોઈ લે તાર, જોઈ લે, જોઈ લે.
આ પહેલી વાર જોયું.
તક મસ્ત કળે જબરજસ્ત બનાવ્યું છે. લે હેડો તા.
આ દર્શન કરીને તો બહાર આવી ગયા ના.
હા, આ બીજું મંદિર છે હોય કર.
એવું
ઓ વાહ, જોયું તે રહ્યું.
તમે તો યાર હોય આયેલા એટલે ફરેલા ખરા કે તમને તો ખબર જ હોય કે
હા હા, મસ્ત મંદિર બનાવ્યું તું.
જો તો ખરા હોય ને કેટલું મસ્ત લાગે છે.
તારે આ મસ્ત મંદિર લાગે છે. દર પોચામાં ઘણી વસ્તી આજ લાલભાઈ હોય તો.
હા, મસ્તી તો આવતી હા ભાઈ.
હા, તમે ઘેર બેહી રહ્યો છો એટલે
ના ના, હલકત મારે આપવું છે.
આબુ જ છે.
ઓહો,
હારું, ચાલો, પોચામાં તૈયાર થઈ જ જાજો.
ના, આઈ જ આવું છે કે
મને લાવજો,
સારું બાબા, તમાર
આ મો મને લાશો તો આવે મુએ.
હાર તો તૈયાર થઈ જાજો.
અલ્યા સોતુરાન મત લાવજો લે હલકો
આ તો આવડી ત્રુજો ના લાગુ જરિયા છોકરાને તો.
ના ના, આ પેલા વદરોથી મસ્તી કરે છે પાછું.
મારે હલકા નહીં લાવવું, મને તો હેરાન હેરાન.
અને પેલું શું વાલ્યું વાલ્યું જોયું લે,
અલે પાણી પીવું હોય તો હોય છે ભાઈ.
વાલ્યું જોયું વાલ્યું
ભાઈ લ્યો આજુ કે
અલે અરે લે શંકરભાઈ, અલે તો મત લે થોડું.
બોલતી તમને કોમ હતા એમ.
પાણી પીવા ગયું.
તમારે જો હોય કોમ છે હોય છે વાંધો નહીં.
આ જુઓ, પાણીના નળ કેવા છે, ખાલી પાણી નળ જુઓ.
લે પાણી પી લેજે લે બધા.
પાણી પી લે, પાણી પી લો. આ બીજા મંદિર જાય છે આપડે.
એવું છે એમ?
ઓવ,
આ શિવ માતાજી મંદિર.
આ ધરાડો તમારે બતાવ નાગેશ્વરી દેવનું.
હા,
ઓવ,
મંદિર તો હજી સારું દેખાય.
તાન
ઓહો, જબ્બર લાગે છે કે ભાઈ.
તાન આ દેવનું મંદિર છે ભેગું. આ તો જેવડું મોટું છે, જુઓ ખરા ખાલે તમે. આ
એનું મંદિર છે શંકરજી.
એટલે શંકર ભગવાન છે લે ગેડુજી, દેખાતો નહીં ફોટો.
અલે શંકર ભગવાન નું છે યાર.
તમે હેડો જોવા તો. આ બોકડો જેવડો મોટો છે લાલ્યા, જોકરી
છોકરો તો ઘણો મોટો છે.
ઘણો મોટો પગથિયો હવે અધર જવાનો
સળવું તો આપડા
ભગત છે.
ના સડાય,
રાત થઈ જાય ના.
એટલે પગથિયો છે લે, હું આયેલો છું હોય
રાત થઈ જાય
પણ મને બીક લાગે હે.
તો આયેલો છે તો હમણાં તો ના પાડતો તો.
તો તાન બે વખત આયેલો હું.
આ તો ખોટું બોલે,
કેટલા પગથિયા ખબર છે તને?
અરે નહીં આવ્યો હોય તો
આ તો ગપ્પા મારે.
અરે શેમાં આયા હે?
એ કર કોણ લાવો આમ તો
કોણ લાવે?
એટલે બાઇકમાં આવ્યો તો દોસ્તાર ના.
તાનો. ઓ વાત તમને તો દોસ્તાર લાયા તાનો નહીં ને લાલ્યા,
કોઈ ના લાવે લે, આવન કોણ લાવે?
લુખોન કોણ લાવે તાનો?
આ તો આપણા છીએ તે લાયા છીએ.
ઓ વાહ, તો કોઈ લાવે નો વાંધો. દર્શન કરી લે લાલભાઈ, હેડો હેડો.
ગેડુજી નાઈ ના આયા છો?
ઉવા નાય નાય છીએ.
ઓ વાહ,
ઈયન છોકરો નહીં નાતો પા.
તણ છે કાળા મેં છો.
તાન લે લે વીર બાપા.
હું જે જે કરી આવું. તું જે જે કરી.
ભાઈ કેટલો મસ્ત આયા.
જુઓ જુઓ, લાલભાઈ જોયું કે
જોઈ જોઈ ભાઈ હો, જબર છે.
તાન આ બાજુ હેડો. એ ગેડુજી ચો તો ભૂલા પડ્યો.
કેમના
આ બાજુ ચાલ છે. ઓ વાહ,
ઉભો પા ઘેર સુધી કોઈ આયેલા નહીં તે ભૂલા પડશે પા.
બસ મોટી મોટી બિલ્ડિંગ હોય.
જાત્રા લઈ છે રવાની વળાવેલા.
ધર્મશાળાઓ બનાવી અહીં.
આ ધર્મશાળાઓ કહેવાય.
સરસ સરસ, મસ્ત બનાવ્યું છો.
આ તો તાણ જબરજસ્ત નોમ છે, નોમ છે છે ભર્યા ગામનું તો.
હા ના ભાઈ, નામ તો ખરું ભાઈ હો.
આમ તો ખરું.
તાણ આ જો કાલે આમ જુઓ, કાલે આ તાળો સેવો છે અને આ પોખરો ઉપર એ મંદિર ગરુ મહારાજનું છે.
ઓહો, જબરજસ્ત. ગરુબાજીનું ઉપર મંદિર છે એમ?
એ ઉપર એ ગરુ મહારાજનું છે.
હા,
ઓવા
હા, બેહવાની ખુરશીઓ કરેલી હોય તો
એટલે લાવજી લે, હું તો હું તો બેસી જાઉં થોડી વાર.
ખુરશીઓ બોકર છે બોકર. બે હતા, બે હજો, બે આવો વીર બાપા, બે.
લે વીર બાબા,
હા, અરે હાય,
મજા આવી
શાંતિ છે કે?
ઉજવાથી શાંતિ હોય.
તારો
અરે ભલા આદમી થાકી ગયા છે યાર.
થાક તો લાગ્યો હોય, મને ખબર છે.
તો લાજો.
આ તો હવારોના છીએ કે કોમમાં એટલે.
ઓવા
વીરમો બા થાકી તો અમે હવે.
અને મારે હું તો પેલા દુકાનની ચિંતા ખરી કે મજા મજા આવી હો.
ઓ મજા તો આવી કે વીર બાપા? લાલ ભાઈ, તમને મજા આવી?
આપણને તો જબર મજા આવી.
હા, શાંતિ હોય, મજામાં જ ખબર પડતી ના.
મન તો મજા આવી ગઈ.
હની મજા આવી?
મજા એટલે આપણે ખુશ થઈ જાય એને મજા કહેવાય.
અને ગેડીઓ ના આવ્યો નો આયો તા બાપો
ગેડીઓ એ તો એવા છે.
પૂછજે તાર પપ્પાને, પૂછજે તાર પપ્પાને પૂછજે.
તા પાપા પૂછ પૂછ પૂછ.
તમે નાય ના
ઉવા નાય નાય, તને નથી ખબર?
મન મન ના ખબર.
તો કાળો મેશ એમ સાચો.
કાળો મેશન થઈ ગયો છે.
એ હાબુ પેલો હાબુ વાપરી પેલો
હમ
કાળો
કાળો હાબુ
અને પેલું વાલ્યું વાલ્યું
કાળો હાબુ.
ના
જજો.
અરે લે લાલભાઈ,
વાલજી પેલા
તું તો હમણાંની બહુ ફરે છે.
એ વીરમા બા ગમે તે કરો, મારે બહેરું લઈ આલો. તમે ફોનમાં કહો
હા તે હું ના હોય તો મેસેજ મેકલું જ, બૈરું ઘેર આવી જા.
હા, કાળે એમ કોણ બહેરું હાલે
હું કાળ્યો છો સોમ હું સોમ
જો છે
એ વીર બાબા, મેસેજમાં એવો પણ તમારે
સોમ.
ઓહો, મેં આવે છે કુવારા હોય વાઢા હોય ઈવન બૈરો મળે છે, કુવારા હોય ઈવને મળે છે.
અને કુવારા હોય યન.
લે લાલભાઈ, વન બાપો કાળો છે ના છે ને ધોળો ચાલે
ઓ વાહ, એટલે તમે કે વાઢાણા જ મારે છે. હા, એ પ્લાસ્ટિક સર્જન કરાયેલું છે કે
એવું છે.
પ્લાસ્ટિક સર્જરી
એટલે
ઓ એટલે હું આ કીધું બે કેમ આવા છે અલગ અલગ.
એનો બાપો છે ને એ લાલા ખાઈ ગયા હતા.
ના ના કાંઈ ગયા.
ઓહો, એટલે મુરત્યો એવો છે.
એક
લે લે લાલભાઈ, હેડો.
લે દાદા,
વાહન તો કોઈ ભાઈ રત્ન હાલવાનું હેડો આમ કરાવો.
આવો એને કોણ હાલ છે હવે?
બધા
કોઈ ના.
લે વીરબાબા, વીરબાબા ઠી આવી જાય છે વારે ઘડી.
લે, ઠે આઈ છે, ઠે આઈ છે, ઠે આઈ છે. અલે, ચક્કર આવી ગયા છે લે, ચક્કર આવી ગયા છે.
અને શક્કર આવી ગયા તો વહેલા ના.
પાણી મંગાવું?
લાલભાઈ પકડાવો કે લે, પાણી
હા, પાણી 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 મંગાવો હોય.
લે હેડજો તો લેબુનું પાણી આગળ છે, આગળ છે, હેડજો પાવ મો.
મંગાઈ હેડો. લે લેબુ પાણી આગળ છે, લઈ લઈએ છે. હેડો, ચાલો પકડી લેજો લાલભાઈ.
હેડો. અરે જબર પકડો મો.
હવે
હવે
હવે હેડો તાન ઘેર.
હા,
એક કામ કરો, હવે ગોગા મહારાજની જય બોલાવી દો. હવે આપણે ઘેર જવાનું.
બોલાવો વીર બાબા, જય હેડો
બોલો ગોગા મહારાજ ને જય.
હેડો તાણ હવે ઘેર.
હેડો ભાઈ, ગુંબાજી દર્શન કરી દીધો. અમે સીધા ઘેર જતા રહીએ હો, અમે ચોય રોકાવું નહીં આપણે. જય ભગવાન.
આ મારો બનાસકોઠો આ.